સુરતના ઉધના વિસ્તારમાં આવેલ પ્રખ્યાત એવી શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ ઉધના દ્વારા વિદ્યાર્થી ઉત્કર્ષ અર્થે લકી ડ્રો કોન્ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના ઉધના વિસ્તારમાં સ્થિત શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલના આચાર્યએ જણાવ્યું હતું કે ઉધના ખાતે તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસ બુધવારના રોજ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રવેશ માટે વિદ્યાર્થીઓને પ્રવેશ અંગે મદદરૂપ થઈ તેઓને અભ્યાસ માટે ઉચ્ચતા મેળવવા માટે શાળાના પ્રાંગણમાં વિદ્યાર્થી ઉત્કર્ષ અર્થે લકી ડ્રો કોન્ટેસ્ટ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં ઉધના, પાંડેસરા, લિંબાયત, ઊન, ભેસ્તાન, ડિંડોલી તથા સુરત દક્ષિણ ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓને ઉત્કૃષ્ટ શૈક્ષણિક સુવિધાઓ સાથે સહશૈક્ષણિક સુવિધાઓ પ્રાપ્ત થાય તે હેતુસર લકી ડ્રો કોન્ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં માનનીય મંત્રી શ્રી છોટુભાઈ પાટીલ, શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શ્રી મોહનભાઈ કુટ્ટી તથા હર્ષ મહેશ્વરી મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહી વિદ્યાર્થી તથા વાલીઓ માટે ઇનામ રૂપે ચેક તથા શિષ્યવૃત્તિઓ અર્પણ કરી હતી. શાળાના ચેરમેન શ્રી મુકેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવેલી આ પહેલને મંત્રી શ્રી છોટુભાઈ પાટીલે તથા વાલીશ્રીએ સહર્ષ આવકારી છે.
નમસ્કાર, હું પ્રિન્સિપાલ શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ, સીબીએસઈ બોર્ડ. આજના આ સમારોહમાં ખાસ કરીને જ્યારે લકી ડ્રો કોન્ટેસ્ટ આયોજિત થઈ રહ્યો છે અને નવા વર્ષના જે એડમિશન તૈયાર થઈ રહ્યા છે બે હજાર ચોવીસ બે હજાર પચીસ માટે, તો ખાસ કરીને સીબીએસઈ અને જીએસઈબી માધ્યમના વિદ્યાર્થીઓ માટે અમે આજે લકી ડ્રો કોન્ટેસ્ટનું આયોજન કર્યું છે. અને જે રીતે રાજેશ બોરીવાલ સરે તમને જે વાતચીત કરી, તો આગળ અમે વિચારીએ છીએ કે જે વાલીઓ આમાં ભાગ લઈ ન શકતા હોય એ વાલીઓ શાળાનો કોન્ટેક્ટ કરે, શાળા પર આવે અને તેઓ માટે આ રીતની એક આખી લકી ડ્રો અમે અહીંયા પણ શાળામાં પણ રાખેલો છે અને જેમાં આ રીતે સ્ક્રેચ કાર્ડ્સ તૈયાર કરવામાં આવેલા છે. તો સ્ક્રેચ કાર્ડ્સ જે તૈયાર કરવામાં આવેલા છે એમાંથી જ્યારે વાલી એડમિશન માટે આવશે, એડમિશન ફોર્મ ભરે છે, ત્યારે તેને વન ટાઈમ પેમેન્ટ ઓટી પર ઓટીપી પર એ લોકોને આ રીતે સ્ક્રેચ કાર્ડમાંથી પણ જ્યારે ફીસની તકલીફ રહેતી હોય કે તે લોકો ભરી ન શકતા હોય તો એવા વાલીઓ માટે પણ આની એક વ્યવસ્થા કરેલી છે. તો તેઓ શાળાની અચૂક મુલાકાત લે અને આનો ફાયદો ઉઠાવે અને શૈક્ષણિક જગતમાં આપણું ઉધના અગ્રેસર રહે અને વિદ્યાર્થીઓ ખૂબ સારું એવું એજ્યુકેશન, શૈક્ષણિક કાર્ય પૂર્ણ કરે અને સફળતાપૂર્વક પૂર્ણ કરે તેવી શુભેચ્છાઓ. નમસ્કાર.
नमस्कार, मेरा नाम डॉक्टर राजेश बोरीवाल। आज दिनांक चौबीस बारह दो हज़ार तेईस रविवार के दिन श्री गुरु कृपा विद्या संकुल द्वारा चौबीस लकी ड्रॉ का प्रोग्राम का आयोजन किया है। उसमें विद्यार्थियों के और पेरेंट्स के प्रोत्साहन हेतु हमें लकी ड्रॉ का प्रोग्राम का आयोजन किया। उसमें जो भी विद्यार्थी फर्स्ट नंबर का जो लकी ड्रॉ निकलता है उसमें इक्यावन हज़ार रुपये का इनाम है और उसके साथ में दो हज़ार चौबीस पच्चीस की पूरी फीस माफ़ का आयोजन किया है। सेकंड नंबर के ड्रॉ में पच्चीस हज़ार का इनाम है और उसमें पचास टका का फीस का लेस का आयोजन किया है। और तीसरे नंबर का जो लकी ड्रॉ जिस बच्चे का निकलता है उसमें पंद्रह हज़ार का इनाम है और उसकी पच्चीस टका फीस माफ़ है। इसी तरह से चार नंबर से पचास नंबर तक में पंद्रह टका फीस माफ़ है और इक्यावन से हंड्रेड तक का जिस जिन बच्चों का लकी ड्रॉ निकलता है उनका दस टका फीस माफ़ है। और स्कूल द्वारा लास्ट में कोई भी विद्यार्थी का अगर ड्रॉ नहीं निकलता है और टोकन नंबर लेके आते हैं तो उन विद्यार्थियों के लिए पाँच परसेंट फीस का माफ का आयोजन किया है। ये प्रोग्राम उधना एरिया में श्री गुरुकृपा विद्या संकुल एक ऐसी स्कूल है जिसमें फर्स्ट बार ये आयोजन किया है। कोई भी स्कूल ने ऐसा प्रोग्राम पहले आयोजित नहीं किया है और हम यही हमारी यही अपेक्षा है कि विद्यार्थियों को प्रोत्साहन और पेरेंट्स को प्रोत्साहन विद्यालय परिवार की तरफ से बहुत अच्छा मिले। जय भारत।